Laatu લીધું? હજુ સુધી નથી લીધું? અરે બાબા, લાટૂ તો પાક માટે જૈવિક ખાતર છે. લાટુમાં છે હ્યુમિક એસિડ, દરિયાઈ છોડવાઓનો રસ, વિવિધ વિટામિન, ખનિજ અને ભરપૂર પોષક તત્વ. આ જીરાના પાકને સંપૂર્ણ પોષણ આપે છે અને સંપૂર્ણ પોષણથી વધારે ઉત્પાદન પ્રાપ્ત થાય છે. લાટૂ તમારા જીરાના પાક માટે જૈવિક ખાતર છે અને આ માટીને ફળદ્રુપ રાખે છે. જીરાના પાકમાં લાટુનો ઉપયોગ કરવા માટે એકર દીઠ 4થી 8 કિલો લાટુનો પાયામાં અથવા પછી ઉપયોગ કરો અને ભરપૂર ઉત્પાદન મેળવો. અને હા, સુમિટોમો કંપનીનું ઓરિજિનલ લાટૂ જ લાવો, જેના પર ઓર્ગેનિક લખેલું છે. નકલખોરોથી સાવધાન રહો, કારણ કે આ તમારા પાકનો સવાલ છે. તો અત્યારે જ તમારા નજીકના એગ્રો સેન્ટરની મુલાકાત લો અને લાટુની ખરીદી કરો.